અને તને જો ઈ દેખાતી હોય ને તો મારા માટે તો તું જ છો, તમે છો જ નહીં.
ઉકાળે તુકારે ઉકાળે તુકારે ના બોલાવે, ઉકાળે તુકારે ના બોલાવજે, બરાબર ને?
તને કે નહીં, તમે તો રેડી પાસે કોણ તો મને બતાવ ને ઝાપટ.
ઝાપટ ઝાપટ અડી જાઓ હો.
સમજાઈ ગયું? આપણે કઈ ખરો ગમનું જ કર્યા, ખરો ગમનું જ કર્યા.
દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગાજો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. અને આજે મિત્રો તમારો ભાઈ video લઈ આવ્યો છે નેક્સ્ટ લેવલ. અને આજે કરવાનો હોય તમારો ભાઈ miss ભાભી ઉપર પ્રેન્ક. અને પ્રેન્ક મિત્રો જેવો તેવો નથી કરવાનો. કોઈ એ હું મેં વિચાર્યું હે જોતા જાવ. અને મેં અત્યારે તમારા ભાભીને એવું કીધું હે કે મારે તારું કામ હે, મારે તારી જોડે વાત કરવી હે, તું ગાડીમાં બેસી જા. એ કે આપણે ઘેરે રૂમમાં વાત કરી લઈને એવું પર્સનલ વાત હોય તો. પણ મેં કીધું ના, ગાડીમાં બેસી જા, આપણે બહાર જઈને પછી વાત કરીએ. હવે આવે હે, આવે એટલે જઈએ આપણે. અને પછી જો તમે video જોતા જાઓ મિત્રો, આજે ફફડાવી નાખે એવો પણ પ્રેન્ક video છે આજનો. ફાઇનલી મિત્રો તમારા ભાભી આવે એટલું સિરિયસ રહેવાનું. આવી ગઈ, બોલાણું નહીં. ક્યારનો વાઈટ જોઉં મારા જીવ, એટલી વાર ના હોય.
સોરી,
હું સોરી, દરવાજો નિરાતે દેવાય. સીટ બેલ્ટ માર.
સોરી,
સોરી નાથણા કરવા
ધ્યાન રાખીએ હવે.
ધ્યાન રાખી તો બધું કહેવાનું મારે તને ઘણી ઘણી. બધી વસ્તુ મારે તને, એક એક વસ્તુ મારે તને કેવી પડે કાયમ.
સોરી, પણ ધ્યાન રાખીએ.
સોરી ના શું કરવું મારે એડમાં? આજ કેટલા દી થયા દરવાજો કાંઈ ભટકાય ને. મેં કીધું આજ કહું કાલ કહું, સોરી નથી જોતો. એડમાં મૂકી દે એક મારી હમણાં. રોવાનું બંધ કર,
શું થયું?
કઈ નથી એડમાં.
ખોટું લાગ્યું.
ખોટું લાગવાનું વિચારું ને તો હા.